સિહોર હલુકા પરિવાર દ્વારા ટાઉન હોલ ખાતે આયોજિત ભાગવત સપ્તાહમાં સંતો, મહંતો, મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભાગવત સપ્તાહ એકતાનું કેન્દ્ર બન્યું.
તેરે પ્યારે પ્યારે ગૈયા, શ્રી રાધે રસ કે બિહારી, શ્રી રાધે રસ કે બિહારી, શ્રી રાધે રસ કે બિહારી, શ્રી રાધે રસ કે બિહારી. જીગાભાઈ, મહેમાનો બિહારો. આમાં અમારા બ્રહ્મ સમાજનું ગૌરવ અશોક દાદા ત્રિવેદી પધાર્યા છે, જેને હું વડીલ માનું છું. મહેન્દ્રભાઈ શાહ પણ પધાર્યા છે, જેને વર્ષો પહેલા મારા લગ્ન પહેલાની વાત છે એવા.
એક એવો ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ એટલે એવો રૂડો પ્રસંગ છે. આજ આનંદ આજ ઉછરંગ આજ નયનો માને સખી આજ અમારે આંગણે કંચન વર્ષો મેં.
અરે
અમારા સિહોર ગામના બાહોશ police અધિકારી શ્રી પીઆઈ જાડેજા સાહેબ તેમજ police અધિકારી અશોકસિંહ, અમારા વિરોધ પક્ષના સિહોર. હવે હું અશોકસિંહભાઈને વિનંતી કરીશ, જિગ્નેશભાઈ ભીખા. અશોક દાદા ત્રિવેદીનું સન્માન અમારા કાળ ભૈરવ જોરદાર તાળીઓથી વધાવશું. અમારા પરમ સ્નેહી વડીલ અતિથિ એવા કે કે ગોહિલ પણ આ તકે ઉપસ્થિત છે, તો હરેશભાઈ પવારનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર. શંખનાદના માધ્યમથી રોજ આપણા કથાને લાઈવ બતાવે છે એવા હરેશભાઈ પવારનું પણ અત્રેથી સ્વાગત કરવામાં આવે છે. પરિવારના મિત્રોને બધાને એક એક નામ બોલો એટલે ઝડપથી સ્ટેજ ઉપર પધારે.
કરાને હવે અત્યારે
હાલને હું વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર પધારશે. અત્રે અમારા માનવંતા મહેમાન એવા congress પક્ષના વરિષ્ઠ આગેવાન એવા અમિતભાઈ લવતુકાનું પણ હલુકા પરિવાર હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરે છે. ભરતભાઈ કુકાભાઈ મકવાણાને પણ હું વિનંતી કરીશ કે અવિરત સેવા 2 મહિનાથી વરસાવી રહ્યા છે એવા ફારૂકભાઈને પણ હું વિનંતી કરીશ કે બાપુ, આ ફારૂકભાઈ કરતા વધારે કામ ફારૂકભાઈનું છે. જોરદાર ફારૂકભાઈને એકવાર તાળીઓ. અને એમના ભેભાઈ અહીંયા
આદેશ બોલતો એમને તાણી ભાઈ માઇક આપો તો લાવો તો બોલ આદેશ બોલ આદેશ. હા, એ પછી
કિશોર દાદા જોશી અમારા ફુવાને હું વિનંતી કરીશ કે બાપુને શાલ ઓઢાડી અને સન્માન કરશે. કિશોર દાદા.
હવે એક બીજી જાહેરાત હો, સાંભળજો બહેનો. એક ઘુઘાભાઈની કથા બાકી ફાઇનલ થઈ ગઈ છે, એક ઘુઘાભાઈ હવે કરાવશે.
વીરભાઈ સુરેશભાઈ ભટ્ટ પણ ભાવનગરથી પધાર્યા છે, એમનું પણ આ તકે હલુકા પરિવાર હાર્દિક સ્વાગત કરે છે. જનુભાઈ એમના પુત્ર ડોક્ટર શ્રીકાંત, આપણને આજ 5મો દિવસ છે. રાજુભાઈ અને હરેશભાઈનો અત્રેથી હલુકા પરિવાર હાર્દિક
પધાર્યા છે, બીજા વિદ્વાન શાસ્ત્રી પધાર્યા છે. આ બધાનું અહીંથી સ્વાગત કરવામાં આવે છે.
અમારા આંગણે ઉપસ્થિત છે અને એમના સાથીદારો પણ અત્રે ઉપસ્થિત છે. તો મનહરભાઈ બારૈયાને પણ હું વિનંતી કરીશ, આભાર વ્યક્ત કરે છે. સુરેશભાઈ શિવકથાકારને હું વિનંતી કરું કે સ્ટેજ ઉપર પધારે, કે એમને ઉત્તરોત્તર પ્રગતિના શિખરો સર કરાવે. અને ધારાબેન જિગ્નેશભાઈ અને એમનો આમની સાથે એક દીકરી, હું જીતુ ઉપાધ્યાય અને મારા પત્ની સેજલ ઉપાધ્યાય, અમે પણ અમારા ફૈબા ફુવા જિગ્નેશભાઈ અને ધારાબેનનું સન્માન કરવા માંગીએ છીએ. તો અત્રેથી મીનાબેન ભીખાભાઈ હલુકાને મારા પત્નીને હું વિનંતી કરું સેજલ વગાડીએ.
તેરે પ્યારે પ્યારે સુરત તેરી પ્યારે પ્યારે સુરત, રાધે રાધે જય રાધે. યજ્ઞ યગાદિક બધું બંધ થવા લાગ્યું, યજ્ઞો બંધ થવા લાગ્યા, અરાજકતા ફેલાઈ ગઈ. અને ત્યારે ઠાકોર આવે છે, ત્યારે પરમાત્મા પ્રગટ થાય છે. આઈએ થોડી દેર સિહોરને ભૂલી જાઓ, ऐसा भाव प्रकट कीजिए कि हम सरयू के तट पर अवध में बैठे हैं।
હૃદય ભગતિ મતિ સારંગ અજીર બિહારી.
બે ચાર ચોપાઈમાં મારા સંતાન નથી, મારા
બેગલાની મોરે સુતના.
સુખી છીએ, પણ મારા પછી ગાદીને કોણ સંભાળશે? વશિષ્ઠ મહારાજે કહ્યું, રાજા ધીરજ રાખો, તમારે ત્યાં ચાર સંતાનોની પ્રાપ્તિ થવાની છે. શૃંગી ઋષિને બોલાવો, યજ્ઞ કરાવો. શૃંગી ઋષિ આવ્યા છે, પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરાવ્યો છે. એના બે ભાગ કર્યા છે. અર્ધ ભાગ કહો શલ્યહિ દિન્હા,
ઉભય ભાગ આધે કરે કિન્હા.
એક પડિયાના બે ભાગ કર્યા. બાલક સુરભૂપા ભગવાન નારાયણ બાળ સ્વરૂપ બની ગયા છે. અયોધ્યાની અંદર જય જયકાર થઈ રહ્યો છે. ગગન મંડળમાંથી પુષ્પની વૃષ્ટિ રહી છે. બોલીએ રામચંદ્ર ભગવાન
સરયુ મેં આનંદ ભયો,
જય રામ લાલ કી
અવધ મેં આનંદ ભયો,
જય રામ લાલ,
અવધ મેં આનંદ ભયો, દશરથ ઘેર આનંદ ભયો, અવધ મેં આનંદ ભયો.
જય રામ લાલ.
જય જય રામ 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 સિયા રામ સિયા રામ જય જય.
મંગલ ભવન અમંગલ
ઉમા સહિત જય અવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ
રામલાલાના દર્શન કરવા. પણ અયોધ્યા બસ સબ અપની મસ્તી મેં હૈ. આગળ કોણ છે, પાછળ કોણ છે? મસ્તી હૈ મસ્તી હૈ.
और कुछ भी नहीं।
જીવનમાં રામ આવે પછી તો હું આનંદ
आनंद है मेरा, मस्ती है मस्ती है
બધા નાચી રહ્યા
मस्ती है मस्ती है और कुछ भी नहीं।
છે. મને સંભળાય છે, જે યશોદા બની છે ને એ એને સમજાવે છે, ઘડીક ખમ ઘડીક ખમ. એ એમ કે છે કે રામ આવ્યા તો હું હવે વડવાળો. આજ વશિષ્ઠ અને દશરથજી બંને જણા ધીરે ધીરે કરતા કૌશલ્યાના પલંગ આગળ પહોંચ્યા છે, જ્યાં રામલાલાને મધ ચટાડવા જાય. એ જે હોસ્પિટલના પટાવાળા હોય એ બધું કરે, એ તો મધ. પણ જ્યાં વશિષ્ઠ મહારાજને કહ્યું, ગુરુદેવ કંઈક મંત્ર બોલો. દશરથજી કહ્યું મંત્ર બોલો, ત્યારે વશિષ્ઠ બોલ્યા છે કે રાજા, મંત્રની ક્યાં વાત કરે છે? એ ભૂમિકા આવી ગઈ. પણ શાસ્ત્રીઓ બેઠા છે ત્યારે કહું કે રામલાલાનું દર્શન કરતા કરતા સૂર્યને સમાધિ લાગી ગઈ. એક મહિના સુધી સૂર્ય આમનામ રહ્યા એવું લખ્યું છે. રામ આનંદના દિવસો જલ્દી પૂરા થઈ જાય, ખોટણાઈના જ પૂરા ન થાય. જો તમને પ્લાસ્ટર આવ્યું હોય પગે, એ 6 મહિના પૂરા ન થાય. સૂર્યનારાયણને સમાધિ લાગી ગઈ ત્યારે ચંદ્રએ રામલાલાને ફરિયાદ કરી છે. ચંદ્રએ રામલાલાને ફરિયાદ કરી કે મહારાજ, આ સૂર્યને કહો ને જરા દૂર જાય તો મને તમારું દર્શન થાય. કિશન શ્રેષ્ઠ છે. રામ હસવામાં પણ બહુ મર્યાદા રાખી છે, બહુ રામજીએ મર્યાદા રાખી હો. આખી રામાયણ વાંચો ને શાસ્ત્રીજી, રામ કોઈ દી ખડખડાટ દાંત જ નથી કાઢતો, બહુ મર્યાદામાં. તું જે બેનનો રથ ચલાવે છે એ બેનનો આઠમો ગર્ભ તારો કાળ બનવાનો છે.
અને કંસ પાગલ બની ગયો. રથમાંથી નીચે ઉતર લક્ષ્મીદેવીજી લાલાને યશોદાની ગોદમાં મૂકી પેલી માયાને લઈને આવે છે. જેલના દરવાજા બંધ થઈ જાય. જ્યાં બાળકીનો અવાજ આવ્યો, કંસ દોડ્યો. જ્યાં બાળકીને ઉઠાવવા જાય જાય ત્યાં તો વડવાળા ધામમાં લાલો આવ્યો છે. જય ન બોલે ને એની હાવ નામ છે. બોલ
જય કનૈયા લાલ કી,
હાથી ઘોડા પાલકી
જય કનૈયા લાલ. નંદ ઘેરે આનંદ ભયો, ગોકુળ में આનંદ ભયો,
એ લાલો આવ્યો છે.
એ નંદ ઘેરે આનંદ ભયો, યશોદા કો લલો ભયો, નંદ ઘેરે આનંદ આનંદ ભયો.
એ લાલો આવ્યો છે.
હાથી દિયો ઘોડા દિયો દિયો પાલકી, હાથી દિયો ઘોડા દિયો, ગાયો નો ગોવાળ છે, ગાયો નો ગોવાળ છે, યશોદા કો લલો ભયો,
ગાયો એ નેની બેન આવે.
યશોદા કો લલો ભયો, નંદ ઘેરે એ હાથી દિયો ઘોડા દિયો,
હાથી ઘોડા પાલકી નંદ ઘેરે આનંદ ભાયો. હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી. राधा तेरा श्याम हमने सोमनाथ में देखा, राधा तेरा श्याम हमने सोमनाथ में देखा, राधा तेरा श्याम देखा करते हुए राधा तेरा श्याम देखा. હાલો ભીખાભાઈ, હાલો. કે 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 નાચવું પડે આમાં. અશોકભાઈ નચાવો કે કે ને. ભીખાભાઈ હાલો, હાલો અશોક દાદા.
રાધા તેરા શ્યામ દેખા,
રાધા તેરા શ્યામ હમને વડવાળા में देखा,
રાધા તેરા શ્યામ હમને
એ નાચો. રાધા તેરા શ્યામ હમને દ્વારિકા મેં દેખા, રાધા તેરા શ્યામ હમને દ્વારિકા મેં દેખા. રાધે રાધે રાધા તેરા શ્યામ દેખા. એ નાચો. રાધા તેરા શ્યામ હમને સિહોર ગામે દેખા. એ ગાયો હલુકા પરિવારમાં લાલો આવ્યો. રાધા તેરા શ્યામ હમને વડવાળા મેં દેખા, રાધા તેરા શ્યામ હમને વડવાળા મેં દેખા. રાધે રાધે કરતે હું. જે હાથ ઊંચા ન કરે એને હડભાઈના સોગન, જે બહેનો ન કરે એની નણંદના સોગન, એની હાહુને કોરા ન થાય. વડવાળા મેં, વડવાળા મેં, વડવાળા મેં, દ્વારિકા મેં, દ્વારિકા મેં, સોમનાથ મેં, સિહોર ગામે, સિહોર ગામે, સિહોર, દ્વારિકા મેં, દ્વારિકા મેં, સોમનાથ મેં, સોમનાથ મેં, હરિદ્વાર મેં, હરિદ્વાર મેં, પ્રયાગરાજ મેં, પ્રયાગરાજ મેં, અંબાજી મેં. બોલ વૃંદાવની હરલાલ. શ્રી રાધે શ્રી રાધે રસ કે બિહારી, શ્રી રાધે રસ. ચલો આરતીની તૈયારી કરે. તેરી પ્યારી પ્યારી ગૈયા, ગૈયા પે જાઉં વારે વાર.
રાજ રસ કે બિહારી, શ્રી રાધે રસ કે બિહારી.
બાપુ અને બળુભાઈ મહેતા હવે
યાની કાની ચ પાપાની જન્માંતરમ કૃતાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે.
વધાવી લઉં. શતમ જીવમ શરદ, 100 સાલ સુધીનું આયુષ્ય ભોગવે અને ખૂબ ખૂબ આવી કથાઓ એમના હાથે થતી જ રહે એવો અમારી દીકરીના આશીર્વાદ છે. પણ આ બધું કર્યું પણ મટકી ફોડતા રહી ગયું છે.
હવે આપણે અત્યારે કૃષ્ણ ભગવાન મટકી ફોડવાના છે, એટલે ધારાબેનનું બર્થડેનું સેલિબ્રેશન આપણે કૃષ્ણ ભગવાનની મટકી ફોડીને કરશું બધા લોકો.
વાહેગુરુ, વાહેગુરુ, વાહેગુરુ.
રાત્રે 9:30 કલાકે આપણે રામ દરબાર રાખેલો.
ઉમંગ ભયો જય હો નંદલાલ કી, જય હો નંદલાલ કી, જય યશોદાલાલ કી. આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી.